નમસ્કાર મિત્રો. મિત્રો, અંબરીશ ડેર અને તેનું મૌન, અંબરીશ ડેર અને તેનો પક્ષ પલટો, અંબરીશ ડેર અને ભારતીય જનતા પાર્ટી, અંબરીશ ડેર અને ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટી. સવાલો થતા રહ્યા છે, ચર્ચા થતી રહી છે કે ફાયદામાં છે કે નુકસાનમાં. વંડી ટપી પરંતુ ભરાઈ ગયા છે કે પછી ભવિષ્યનું જોઈને ગયા છે. પક્ષ પલટો કર્યો પરંતુ આજ પક્ષ પલટો તેને ખાઈ જશે કે પછી તારવી દેશે. અંબરીશ ડેર આવનાર સમયમાં શું કોઈ મોટા પદ પર જોવા મળી શકે છે અથવા તો ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ યોજના છે? તેને જાહેરમાં આમંત્રણ આપનાર, એકસો છપ્પન બેઠકો લાવનાર, રૂમાલ મૂક્યો છે તેવી વાતો કરનાર સી આર પાટીલે અંબરીશ ડેર વિશે શું કશું વિચાર્યું છે ખરું? અંબરીશ ડેરની સાથે રહેતા અર્જુન મોઢવાડિયા મંત્રી બનશે તેવી ચર્ચાઓ અનેક વખત થતી રહી છે, પરંતુ અંબરીશ ડેર ક્યાં હશે તેની ચર્ચાઓ કેમ નથી થતી? અંબરીશ ડેર શાંત છે, મૌન રાખીને બેઠા છે, તે પાછળનું કારણ શું છે? તમામ બાબતે આપણે ચર્ચા કરીશું આજના વિડીયોમાં. અંબરીશ ડેર રાજુલા વિધાનસભા આહિર સમાજનો દિગ્ગજ ચહેરો, રાજુલા વિધાનસભામાં એક મોટું નામ, બે હજાર સત્તરમાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે. દિગ્ગજ કોળી નેતા હીરા સોલંકીને હરાવે છે. બે હજાર સત્તરમાં એક મોટું સ્થાન પ્રાપ્ત કરે છે. કોંગ્રેસમાં કાર્યકારી પ્રમુખ બને છે. કોંગ્રેસના પ્રથમ હરોળના નેતાઓમાં પોતે સ્થાન પામતા હતા અને અંબરીશ ડેરનો એક રીતે એ સમયે સૂરજ મધ્યાહન હતો, જ્યાં જુઓ ત્યાં અંબરીશ ડેરની ચર્ચા. પરંતુ એક સમય આવે છે આવે છે કે જ્યારે સી આર પાટીલ અંબરીશ ડેરને જાહેરમાં આમંત્રણ આપે છે. અંબરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા કહે છે. પોતે ભારતીય જનતા પાર્ટીના જૂના જોગી અને મુખ્ય વાત એ છે કે તેની માટે રૂમાલ મૂક્યો છે, સી આર પાટીલ કહે છે. સામાન્ય રીતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જાહેરમાં આ પ્રકારે આમંત્રણ કોઈને આપતા નથી. અંદર ખાને ઓપરેશનો ચાલતા હોય છે, પરંતુ જાહેરમાં આમંત્રણ આપે છે અને ત્યારબાદ અંબરીશ ડેર અને તેની સાથે અર્જુન મોઢવાડિયા પક્ષ પલટો કરે છે. અર્જુન મોઢવાડિયાની વાતો થતી રહી છે કે અર્જુન મોઢવાડિયા જો મંત્રીમંડળમાં ફેરફાર થાય તો મંત્રી બનશે, કારણ કે લાંબા સમય સુધી કોંગ્રેસમાં રહ્યા, સિનિયર નેતા રહ્યા અને હવે તેમણે પક્ષ પલટો કર્યો, તેના ફળ સ્વરૂપે કંઈક તો મળશે. પરંતુ અંબરીશ ડેરનું શું? અર્જુન મોઢવાડિયા તો પેટા ચૂંટણી લડી પોરબંદરથી ફરી ધારાસભ્ય બની ગયા, ભારતીય જનતા પાર્ટીમાં છે, અવારનવાર તેના કાર્યક્રમમાં પ્રથમ હરોળમાં જોવા મળે છે, મંત્રીઓ સાથે બેઠા જોવા મળે છે, પરંતુ અંબરીશ ડેર તે ક્યાં છે તે તો જોવા નથી મળતા. એક ચર્ચા જાગી છે અને છેલ્લા લાંબા સમયથી છે કે અંબરીશ ડેરે પક્ષ પલટો કર્યો તો અંબરીશ ડેર નુકસાનમાં રહ્યા કે ફાયદામાં?
જ્યારે જ્યારે આ વાત લોકો વચ્ચે ચર્ચાતી હોય છે ત્યારે એક વાત એ પણ થતી હોય છે કે જ્યાં હતા ત્યાં સારા હતા, પક્ષ પલટો નહોતો કરવો, શું જરૂર હતી? ચૂંટણી તો લડી ચૂંટણી તો કોઈ લડવાની નહોતી જ્યારે તેમણે પક્ષ પલટો કર્યો ત્યારે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી હતી, વિધાનસભાની ચૂંટણી તો હતી નહીં. આમ છતાં પણ પક્ષ પલટો શા માટે કર્યો? અંબરીશ ડેર સામે પણ તે સવાલો થતા રહ્યા છે. તેમનો એક જવાબ હોય છે કે કોઈ પણ જાતનું કમિટમેન્ટ નથી, આમંત્રણ આપવામાં આવ્યું અને પોતે ભારતીય જનતા પાર્ટીમાં પહેલા પણ જોડાયેલા હતા અને રામ મંદિરનું કારણ આપે છે અને કહે છે કે આ માટે ફરી ભારતીય જનતા પાર્ટીમાં તેઓ જોડાઈ ગયા છે. પરંતુ વાત ત્યાં જ આવીને અટકે છે કે આવનાર સમયમાં શું ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ પ્લાન છે ખરો? અંબરીશ ડેર પોતે જ્યારે જ્યારે આ પ્રકારની વાત કરે છે ત્યારે તેમના નજીકના લોકો પાસેથી માહિતી મેળવતા એ પણ માહિતી મળે છે કે આવનાર સમયમાં તેમને સંગઠનમાં કોઈ સ્થાન આપવામાં આવી શકે છે, તેને સાચવી લેવામાં આવશે તેવી વાતો કરવામાં આવશે આવે છે. પરંતુ એ જે તેમનો રુતબો હતો કોંગ્રેસમાં, એ રુતબો શું આજે ભારતીય જનતા પાર્ટીમાં રહ્યો છે? ધીરજ રાખો અને રાહ જુઓ, આ સ્થિતિમાં અંબરીશ ડેર અત્યારે બેઠા છે. રાજુલા વિધાનસભા કે જેઓ તે વિસ્તારમાં ધારાસભ્ય રહ્યા, બે હજાર બાવીસમાં હારી ગયા, બે હજાર બાવીસમાં પણ ફાઇટ હતી, પરંતુ હીરા સોલંકી ફરી જીત્યા. હીરા સોલંકી રાજુલા વિધાનસભામાં મોટું વર્ચસ્વ ધરાવે છે, લાંબા સમયથી ધારાસભ્ય, વચ્ચે બે હજાર સત્તરમાં હાર્યા હતા અને ત્યાં ત્યાંના કોળી સમાજમાં એક મોટી પકડ ધરાવે છે વર્ષોથી. તેમના ભાઈ પરસોત્તમભાઈ સોલંકી કોળી સમાજમાં એક મોટું નામ, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં ડઝન બંધ વિધાનસભાઓમાં તેમનો પ્રભાવ પડે. અને હીરાભાઈ સોલંકી પોતાની રાજુલા વિધાનસભામાંથી બે હજાર સત્તરમાં હાર્યા હતા, બે હજાર બાવીસમાં ફરી અંબરીશ ડેર સામે જીતી ગયા. એક ચર્ચા તેવી છે કે અંબરીશ ડેર શું બે હજાર સત્યાવીસમાં ફરી રાજુલાથી લડશે, ત્યાં સુધી શાંતિથી બેસશે? એક ચર્ચા તેવી પણ છે કે જો આવું થશે તો પછી હીરા સોલંકી શું કરશે? લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આપણે જોયું ફરી તણખા ઝર્યા હતા, કારણ કે હીરા સોલંકીને ભાવનગર લોકસભા લડાવવાની વાત હતી. નીમુબેન બાંભણિયા લડ્યા, જીત્યા અને મંત્રી પણ બન્યા, પરંતુ હીરા સોલંકીને લડાવવાની વાત હતી. વાત તો ત્યાં સુધી પહોંચી ગઈ હતી કે હીરાભાઈ રાજીનામું આપી દેશે, પેટા ચૂંટણી યોજાશે અને અંબરીશ ડેર પેટા ચૂંટણી લડશે, જીતશે અને ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ પલટો કર્યો તેનો ફાયદો મળશે. પરંતુ આ તમામ સમીકરણ પર પાણી ફરી જાય છે.
જુનાગઢથી લોકસભા ચૂંટણી લડે છે, તે પણ સમીકરણ સેટ થતું નથી જ્ઞાતિ જ્ઞાતિ પ્રમાણે જોઈએ તો. અને અંતે વાત આવે છે કે જ્યાં હતા તેઓ ત્યાં જ છે. રાહ જુઓ, આવનાર સમયમાં કોઈ મોટું પદ આપવામાં આવી શકે છે. હવે અંબરીશ ડેર સાથે શું થાય છે આવનાર સમયમાં તે આવનાર સમયમાં ખબર પડશે. પરંતુ આ ચર્ચા એટલા માટે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હતો અને અંબરીશ ડેર પોતે પોસ્ટ મૂકે છે. વડાપ્રધાન મોદી સાથેનો જૂનો ફોટો, વર્ષો પહેલાનો ફોટો એ અંબરીશ ડેર સોશિયલ મીડિયામાં શેર કરે છે. આ ફોટો જોઈ લોકોને તો ખબર પડી ગઈ કે વર્ષો પહેલા એટલે કે ભારતીય જનતા પાર્ટીમાં જ હતા અંબરીશ ડેર અને ત્યારબાદ તેઓ અલગ અલગ પક્ષ મારફતે નગરપાલિકામાં પોતાની પકડ જમાવી, જિલ્લા પંચાયતમાં પકડ જમાવી અને ધારાસભ્યની ખુરશી સુધી પહોંચ્યા હતા. હવે ફરી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે, પરંતુ ખરા અર્થમાં તેને ફાયદો થશે કે નહીં? એક વાત એ પણ છે કે છેલ્લે તેઓ હનુમાન ગાળા ત્યાં મંદિર આવેલું છે અને ત્યાં મંદિરને લઈ વન વિભાગ વચ્ચેનો જે વિવાદ હતો ત્યારે મેદાને આવ્યા હતા, ત્યારબાદ શાંત છે. પરંતુ જે સૂત્રો પાસેથી માહિતી મળતી રહી છે તે મુજબ આજની તારીખે પણ તેઓ ત્યાં એક્ટિવ રહે છે. તેને જે સમર્થન મળતું હતું, તે જે પ્રતિસાદ મળતો હતો એ આજની તારીખે અકબંધ પોતે ધરાવીને બેઠા છે. વાત ખાલી એટલી છે કે પન્નો ટૂંકો પડ્યો, બે હજાર બાવીસમાં ટૂંકો પડ્યો. હવે જોવાનું રહ્યું આવનાર સમયમાં એ પન્નો મેળવવા માટે શું કરે છે અથવા તો પોતે જ્યાં ભૂલ પડી છે ત્યાં શું કરી શકે છે. હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં છે, પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી તેનું શું કરશે. સીજે ચાવડા આવી ગયા તેની ચર્ચા નથી, કારણ કે તેઓ તો ધારાસભ્ય હતા અને ફરી ધારાસભ્ય બની ગયા છે. અર્જુન મોઢવાડિયાની પણ ચર્ચા નથી, તેઓ પણ ધારાસભ્ય બની ગયા, તેમની ચર્ચા તો અલગ જ છે કે મંત્રી બનશે કે નહીં. પરંતુ અહીં અંબરીશ ડેરની ચર્ચા એ છે કે સંગઠનમાં ક્યારે મોટું સ્થાન મળશે અથવા તો કોઈ મોટું પદ હોદ્દો મળી શકે છે કે નહીં, સરકારમાં આવી શકે છે કે નહીં, એ પણ આવનાર સમયમાં જોવાનું રહ્યું. અત્યારે તો અંબરીશ ડેર શાંત છે, અંબરીશ ડેર આ બાબતે મૌન છે, ધીરજ રાખીને બેઠા છે. તેમાં તેના સમર્થકો પણ આ બાબતે સતત ચર્ચા કરતા રહે છે અને કદાચ તેમને પણ દિવસમાં બે ચાર લોકો આ વાત કહેતા જ હશે કે ભાઈ ભૂલ પડી ગઈ તેવું નથી લાગતું. આપનું શું કહેવું છે, અંબરીશ ડેરની ભૂલ પડી કે નહીં? અંબરીશ ડેરે પક્ષ પલટો કર્યો તે તેને ખાઈ જશે કે તારવી જશે? અંબરીશ ડેર માટે શું ભારતીય જનતા પાર્ટી આવનાર સમયમાં કંઈ વિચારીને રાખશે કે નહીં? જેમણે તેમને આમંત્રણ આપ્યું સી આર પાટીલ, તે અત્યારના અંબરીશ ડેરને ભૂલી ગયા છે કે તેને હજુ યાદ છે કે આ સી આર પાટીલ ને પોતે જ પણ કે અંબરીશ ડેરે જ છે કે જેને હું લઈને આવ્યો હતો ને આજે તેઓને ત્યાં જ બેસાડીને રાખ્યા છે. આવનાર સમયમાં ખબર પડશે, જોવું રહ્યું શું થાય છે. આ તો ચર્ચા હતી ને લોકો વચ્ચે વાતો ચાલતી હતી, સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ હતી, આ માટે આપની સાથે તે બાબતે થોડી હવાણ કરવો અમારું એક કામ છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. ગુજરાત તક જોતા રહો. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.